મિત્રો, આજના વિડિયોમાં આપણે સુપર ફૂડ એટલે કે ખજૂર ખાવાના દસ ફાયદાઓ વિશે વાત કરીશું. તો ચાલો વિલંબ કર્યા વિના ખજૂર ખાવાના ફાયદાઓ જાણીએ. નંબર એક, ખજૂરમાં કુદરતી ખાંડ, ગ્લુકોઝ, ફ્રુક્ટોઝ હોય છે જે તાત્કાલિક ઉર્જા આપે છે. નંબર બે, ખજૂરમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે જે કબજિયાત અને એસિડિટીથી રાહત આપે છે. નંબર ત્રણ, ખજૂરમાં આયર્નનું પ્રમાણ વધુ હોવાથી તે એનિમિયામાં ફાયદાકારક છે. નંબર ચાર, ખજૂરમાં જોવા મળતા કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ જેવા ખનીજ હાડકાં માટે ફાયદાકારક છે. નંબર પાંચ, તેમાં હાજર પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ્સ હૃદયના સ્વાસ્થ્યને રક્ષણ આપે છે. નંબર છ, તેમાં હાજર વિટામિન અને મિનરલ્સ રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. નંબર સાત, ખજૂરમાં હાજર વિટામિન બી સિક્સ યાદશક્તિ અને મગજના કાર્યમાં સુધારો કરે છે. નંબર આઠ, તેમાં હાજર એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન્સ ત્વચાને અંદરથી પોષણ આપે છે. નંબર નવ, જો પાતળા લોકો નિયમિતપણે ખજૂર ખાય છે તો તેમનું વજન વધે છે. નંબર દસ, ખાંડને બદલે ખજૂરનો ઉપયોગ સ્વાસ્થ્ય માટે સારો છે. તો મિત્રો, દરરોજ છ થી આઠ ખજૂર ખાઓ અને સ્વસ્થ રહો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.